આ કેથી નક્કી થયું?
આમાં ઉપર નોટિફિકેશન આવી ને અરાઇવડ હોમ, એટલે મેં કીધું હમણાં 50 ગણું ને તો આવી જાય. તા તો એક જ મિનિટમાં.
તો 50 ગણ્યા હતા.
હજી તો 10 જ ગણવાના થયા તા તો આવી ગયા તમે.
બરાબર, બહુ જલ્દી આવી ગયું નોટિફિકેશન.
હવ, તમે એરિયામાં પહોંચતા તો અમને આવી જાય ને મેસેજ ફટાફટ.
બરાબર, તો હું નીકળું ત્યારે આવ્યું હોય છે ને, ત્યાંથી નીકળી ત્યારે.
ત્યાંથી નીકળ ત્યારે નું આવે, એ લોકેશન સેવ ન હોય ને એટલે.
હા હા, થાય.
બોલો, અમે 600 માં રમતા, તમે આવ્યા સીધા 1200, 1300. ઓહો હો હો, હાલી ગયો તમારું.
એવું હતું કે આવતા મહિને ઈ કેથી નક્કી થયું, મને નથી ખબર.
કોણે કોણ બોલ્યું એવું? હે?
બુક થઈ ગઈ લાગે.
કોક આમાં બોલતું હશે, હું એવું નથી બોલ્યો.
You are lucky, lucky વિશ્વાસી.
1400, હા. લાઈવ જોઈ ના શકી કા? અરે એવું ન હોય. પ્રણામ, આવો ગુરુજી. જો તમે આવ્યા તો બધે આવો મીઠા, રાજુભાઈ આવ્યા, બધે આવ્યા, બોલો.
તપન ત્રિવેદી પ્રણામ, પ્રણામ ગુરુજી, પ્રણામ. Long distance કબાઈ.
ભાઈ ફરી ગયા બોલીને. ઓ હલો, રેવા દ્યો.
યાર તો હતું યાર, બાકી નોટિફિકેશન મને મળે.
અને જયભાઈ, એવું ન વિચારવું કે લાઈવ જોવાનું રહી ગયું. એ હમણાં શું કરશે ખબર છે? લાઈવ ડાઉનલોડ કરશે ને પછી જોહે મારા ને મારા આઈડી માંથી.
પછી વાટા મૂકશે હોતન.
હે?
વાટા પ્લાસ્ટર કરી અને મૂકશે હોતન યુટ્યુબ.
બરાબર. ઓય, હું અહીંયા જ હતો. ઓય, બરાબર.
ભાઈ ભાઈ બોય તમારું કે બૈલા હતા હો ભાઈ.
હું ના હોય એવું ભાઈ, તો પેલા ડાઉનલોડ કરી મારે ડિલીટ કરવું પડશે.
ઓલા રમાડી જમીન જતો તો જઈમાં.
જમીન આવ્યા?
હા, એ લોકોએ લસણિયા બટેકા, ભૂંગળા બટેકા.
હા, બસ તારી ઈચ્છા પૂરી થઈ ગઈ. હમણાં ખાવાની ખાવ ખાવ કરતી હતી.
મેં દાબેલી ખાધી, મામી નો આવ્યો, હું કે ખબર એ કે દાબેલી.
અવાજ નથી આવતો, કપાય તારો અવાજ.
મામી કે એ કે છોકરી દાબેલી ખાતા ખાતા મળી ને, એ કે દાબેલી ખાતી જાય, ખાતા ખાતા પૂછે તમે એ ખાવ ને, ખાતી જાય, પછી પૂછે ઈ કે લ્યો ને. મેં કીધું.
બરાબર.
ડબલ રોટી ખાધી, રોટી ખાધી જ નથી, બપોરે ખાધી કારેલાનું શાક.
તું અપડેટ કરી લે પેલા. બરાબર. તડકો હે ખતરનાક હો. ચડો પહેરે બેરો પગ થઈ ગયો ગરમ ગરમ.
મિસ્ટર રાજા, આ તો જયભાઈ નું આઈડી છે કે નહીં?
હા, હેન્ડસમ હલ્ક.
નામ એવા રાખે ને તો એમ નહીં અપડેટ કરી લે પેલા કોને કહે છે?
તો ખબર નહીં કોને કીએ.
આજે ખબર પડી. મેં બહુ
ભાઈ, ગરમી બહુ છે, ઘરમાં બેસો. હા, ગરમી તો છે.
આમ જ ન લ્યો. ગરમી નીકળે, આમ જો નીકળી હે ને, આમ જો નીકળે.
બરાબર. હા, નહીં, હા, આવ સંદીપ, આ બાજુ આવ તો બે ઘર સાઈડ આવ.
ભાઈએ કીધું છે એક મિનિટ, એટલે હવે તૈયારી કરી નાખો તો. આપણે કાંઈ તૈયારી કરવાની જ નથી, બેગ એઝ it is ભરેલું છે. હું ગઈ હતી ત્યારે મેં મારા કપડા તો પહેર્યા જ નથી, પહેર્યા હે.
ના ના, નો ભૂલાય, નો ભૂલાય, જવાનું જ છે એ જગ્યાએ રાજુભાઈ.
તારે ઈ કે બેગ ખાલી જ નથી કરવું.
રાજુભાઈ હે ને એક કેફે નું ઓલું મોકલાવ્યું દુબઈમાં, ત્યાં જવાનું છે. રાઉન્ડ લ્યો લેવડાવશે હમણાં ખમ.
એમ નહીં, હાવ સાચું.
હું હાવ સાચું.
જે મોકલાવ્યું ને.
રાજુભાઈ, આ બધી હે ને નવી નવી જગ્યા ગોતી હોય ને, એટલે મારે જ્યાં જવું હોય ને ત્યાં નથી ભેગું થતું.
બરાબર. મારી કમેન્ટ રીડ કરો પ્લીઝ. કશિશ પટેલ. શું કમેન્ટ રીડ કરું? અવાજ
ઈ તો હોય ભાઈ, એનો ફોન મગાવ્યો હોય, ફોન વાળો એનો સાથ નથી દેતો, એમાં હું શું કરું? અને મેં ઓફર આપી એને, મેં કહું મને તું તારો આપી દે 13 અને મારો 15 લઈ જા. તો નવા બી તો જોવો મેડમ ને, કે વ્હાઈટ ફોન નથી જોતો, વ્હાઈટ કલર નો જોઈએ કે.
પર મેં આપી હતી, મેં કીધું તું કે તારો ફોન મને આપી દે, મારો ફોન તું આપી દે, તારે અપડેટ નથી કરવો, હું નહીં કરું, રીસ્ટાર્ટ નથી કરવો, આપણે એમને લઈ જાય, મેં કીધું તું. હવે બોલ. એ કે ના, કર્યા વગર તો ન આવે.
તો મેં તને બીજી ત્રીજી ઓફર આપી હતી. ત્રીજી ઓફર એ હતી કે મારો ફોન લઈ જાય ને તારો ફોન લઈ જાય, હું મારો રીસેટ કરીને તને આપી દઉં.
રીસેટ કરીને નહીં, એમને એમ દેતો હોય ને તો લાવ.
એમ નો અપાય.
બંને
આવો કેમડન ફ્રી હોય તો. કેમડન છે ને હમણાં આવવાનું જ છે.
જોબ ઉપર છો કે ફ્રી છો? Do not blame Jayshree.
Do not.
હા, તમે તો બધે મને જ કહેવાના, do not blame આને, do not blame આને. મને જ બ્લેમ કરો તમે તમારે, હું ખમી લઈશ બધા બ્લેમ.
આજે ખબર પડી લે, જે મળે એ પાર્ટી. મેં કીધું આ હું તમે મને કેદી પાર્ટી આપી? મેં કીધું એક બે નતા કોક ખબર નહીં આમ આ 4-5 મહિનાનું છોકરું તેડું હતું હાથમાં, તો હું મારા ફોયાર વાત કરતી હતી તો મને શું કે ખબર, આમ જો જયશ્રી સાલા. મેં કીધું ખરેખર આ તો રેવા દ્યો મેં
મોબાઈલમાં કુંડળી નીકળે ભાઈ, એવું કઈ મારા ફોનમાં હોય જ નહીં.
ઈ મને ખબર હે. હમણાં લાસ્ટ લાઈવમાં તો કીધું હતું કે ભાભીએ જી ફોટોસ ખોલી લીધું હતું. ઈ ચર્ચા ન કરો.
યાર કિંગ બરાબર. વાલેકુમ સલામ ભાઈ. ફ્રી જ હોય ને આવે એટલે મેસેજ કર. મારે એક કામ છે અહીંયા, એટલે આવવાનું જ છે. હું હમણાં નાહી ધોઈને નીકળીશ ટકાટક થઈ.
You are
એવું કઈ જગ્યાએ છે ઇન્ડિયા? ભાઈ, હું ઇન્ડિયામાં નથી.
my heart.
તો આપો. લે બોલો.
આ ભાઈને કઈક કહેતું હતું. હાલો નીકળો, આપણે કાંઈ નથી કેવું.
The legal.
report
તો આપો મોબાઈલ.
તમારી
હા ભાઈ, હિતેશભાઈ રેવા દ્યો યાર.
મારું બ્લુટૂથ ક્યાં? મને ઝરમરિયા ઉપડી ગયા. આ લોકોને શાંતિ નથી.
આવો જીતભાઈ બોટાદ. હલો, ગાડી નિકાલ.
લોયલ છે જો ભાભી. હા, that I નો. એ તો હું પ્રાઉડલી કહીશ. મારી સાથે મેરેજ કર્યા પછી અને ફોનમાં એવું કશું મને નથી મળ્યું કે મને સંભળાવું પડ્યું.
ઝીક ટપક ધામ ધામ ઈ હું રાજુભાઈ જી જે જીક ટપક ધામ ધામ ઈ શું હતું?
બોલો.
हाय मिस रुचि। बदतमीज लोग के पास टाइम नहीं रहता है, इसलिए आते है यहाँ पर।
બોટાદ આવો, ગાડી નિકાલો.
ઈ તો હાયલા કરે એવું તો.
બોટાદ આવો, ગાડી નિકાલો. બદતમીઝ લોગ કે પાસ ટાઈમ.
કેમ છે? મજામાં ચકાચક. એટલે ઉમંગ ને કીધું મને પોસ્ટ કોડ નાખી દે અને નંબર નાખી દે તારો.
ભાભી તો કિસ્મત વાળા છે. અરે એમાં ના નહીં. જય શ્રી સેફ.
એ સેફ જ હોય.
બરાબર.
I think this are Africa ને વિશ્વાસી. Don't write in Gujarati. Your Gujarati is too bad. Just write it down on English.
Azad my name read.
તને બહાર જવાનું છે અત્યારે કશે? ઓકે, તો કાલની જેમ.
શું કાલની જેમ?
મારે કાલે શૂટ છે.
બરાબર, મારા તો નેટ થઈ ગયું હવે. ने लोगों के पास टाइम नहीं रहता है, इसीलिए जाते हैं. ઓકે, સુરત આવો કોક દી. હા ભાવલા, ગાડી નિકાલ.
તમે જારી આવી ગયા. હું દર વર્ષે આવું જ ભાઈ, મારું ગામ છે તો. બાપ શું વાંધો લે ને બે ફોન મારું કરવા, બે ફોન ને એમ તો મારા પાસે ચાર ફોન છે, શું કરવા એટલા ફોન? બ્લુટૂથ નથી મળતું, બોલ મારું.
ભાવલો એક જ એને મારો સાથ દે એટલે હું આવું ને એટલે સૌથી પહેલા મારે ભાવલાને જ મળવાનું છે.
જયશ્રીબેન કેમ છે? હું તમારો બહુ મોટો ફેન. હા, દેવાંગી મને આજે જ પૂછતો હતો. કાલે મેં સ્ટોરી મૂકી ને તો મને કે આ કયો ફોન છે? મેં કીધું હતો એ જ છે ભાઈ. તું બહાર નીકળ પછી વિડીયો કોલ કરશું, પ્લીઝ બીજા કોઈને કાંઈ નહીં કેવું હો. કેમ અમારા વાત કરવામાં કઈ વાંધો જ નહીં ભાઈ.
હા જયભાઈ, કરો કરો તમ તારે.
એજ પર્સન. હા, તો હું તો મોટી જ છું.
એક વર્ષ મોટી મારા કરતા. એ મોટી હોય સારું, મેચ્યોર હોય ને.
મોટા હોય તો મોટા જ ન કહેવાય.
Work, what work you do? I am doing everything. હું પણ વીકોલમાં. હા, રાજુભાઈને લેવું છે. અરે ભાઈ, તમે ગાળું ખવડાવશો. નાખી દીધો મેસેજ. હા, જોઈ લો ઉમંગ. અરે ના ના ભાવલા, તું મારો ખાસ ભાઈ બંધો, મારે તને જ સૌથી પેલા મળવાનું છે. તું એક જ મારો સપોર્ટ કરસ. આમ જો જયભાઈ, એને આમે કાલે શૂટિંગ છે ને એટલે હમણાં હુઈ જ જાહે. જય માતાજી ઓફિશિયલ પૂરી. સ્વિમિંગ પુલ કેટલી વાર બડાયું તું દુબઈમાં ભાઈ? ઓ ભાઈ, સમજાણો નહીં કઈ. Really, we do as well. Okay, I'm gonna give you call as well, Vishwasi, don't worry. Dexter, pray to God to keep you and this is safe. Thank you, bro. Love marriage છે? હા, તપે બધું આ. હા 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 હા, ફકિંગ હો. જીત જીજુ કેમ? જીત જીજુ, તમે ક્યાં રહો છો? ઘરમાં. Sweet couple, thank you. Jeet, તું દુબઈમાં છો? ના બ્રો, લંડન આવી ગયો પાછો.
આપણે તમે, હું, જયભાઈ, તમે, પછી રાજુભાઈ ને હું, આપણે ત્રણેય વાત કરશું પછી વિડીયો કોલમાં. પણ ખબર નહીં પડે, કિસી કો પતા નહીં ચલેગા. સુરેન્દ્રનગર આવો ક્યારેક. બરાબર, આવશું આવશું. હાય હીરુ, કેમ છો? મજામાં? જીતભાઈ, ત્યાં લંડન મેં દિવસ છે? યસ my friend, અહીંયા દિવસ છે. શરબત પીવો છો? યસ. ભાઈ, તમારી લવ સ્ટોરી તો કયો કોક દી. કહીશ કહીશ. તડકો લાગે બહુ. તમે તે શું કામ કરો છો? એમ સિવિલ એન્ફોર્સમેન્ટ ઓફિસર. ગૂગલમાં સર્ચ કરી લેજો, હવે ડિસ્ક્રાઇબ કરતા નહીં આવડે. હાય મિસ ગોસ્વામી, જય ગુરુ ગિરનારી ભાઈ. Hello, how you? Good. Who are you કે how are you ભાઈ? જય માતાજી. હાય જાનુ નો દીવાનો 1 2 3 started following you. ખતરનાક નામ છે. ભાભી સાંભળે છે, ઈ ફોન મૂકીને ગઈ છે. જય મેલડીમાં. ભાભી ક્યાં ગયા? આવશે હમણાં. એક તો ઓલરેડી કાળા હોય ને ઉપરથી આમાં પાસે તડકા અડી એટલે હાવ કાળા પડી જાય. Make a reel on your love story. એમાં નહીં હમાય ભાઈ. જય ભવાની, જય શ્રી રામ, જય વેલનાથ. હવે હું કેવું પડશે ભાઈ. જોબનું સેટિંગ કરો, લંડન આવી જાઓ પછી કેજો, હું કરી દઈશ તમને હો. પાછળનો વ્યૂ બતાવો. પાછળ સામાન ભરે ભાઈ. જીતભાઈ, હું તમારો ચાહક છું. Thank you ભાઈ. જય માતાજી. એસી નથી તમારા ઘરે? My friend, અહીં એસી નો હીટર જ હોય. કુલર લાવ્યા છે અને પંખો છે. જય મા મોગલ. હું તમારું લાઈવ ભુજ કચ્છ જોઉં છું. Okay. Where do you stay in UK? I'm not staying. I'm living in the UK. It's been like 7 years. And I'm living in Kingsbury. Kingsbury. View તો દેખાડો. ભાભીની વિકેટ ખરી ગઈ. ભાભી ગયા. દિવસ છે ત્યાં. હા, અંદર વેસો એસી ઓન કરીને. મને મળી જશે જોબ તો. હા, તમે ઈ કરો હવે. એ બધું કામ બંધ કરીને અહીંયા ચાલુ કરો. જય શામજી બાપુ. શરબત પતી ગયું? ના ના, છે ને. બીએડ સેટ નથી કરાવી. બીએડ એ સેટ કરાવી, વાળે સેટ કરાવવા છે. આમાં લોચા છે થોડાક.
મારો બાર્બર નથી. ઇતિહાસ તારા લાઈવમાં આવીને મન ફ્રેશ થઈ જાય હો. તો પછી you smoke લો એ. તમારું ઘર ક્યાં છે? પાછળથી મારું ઘર જ છે. સૂર્ય દાદાના દર્શન કરાવો. જો રહ્યા સૂર્ય દાદા. હકમ તડકો, નેટમાં લોચા. બોલો લ્યો, કેમ થયું? કરું પછી હા. બહુ તડકો યાર. જીતભાઈ તમને જોવા છે વારીઓ જોઈ લ્યો. હું કેમ થયું?
કેમ નીકળી ગયા? ડિસ્કનેક્ટ થઈ ગયું હતું. કોઈ વાઈફાઈ ની સ્વિચ કોઈથી બંધ થઈ ગઈ હશે ને તો.
જય દ્વારકાધીશ. ચાર્લી મળે કે નહીં? ઇન્ડિયામાં છે ભાઈ. Do you have any connection in Ahmedabad for job? યાર, હું લંડનમાં રહું તો અમદાવાદનું તમે પૂછો તો ક્યાંથી ભેગું કરો? હાલ શૂટ છે, સુઈ જાઓ.
કાલે શું છે, સુઈ જાવ. હજી તો 10:15 થયા છે. હમ.
એ હમણાં ઘડીક વાર ખમી જાવ, ચાર્લી ભાઈ હાલા હાલા કરાવી દઉં. ઘડીક. કેટલા વાગે મોર્નિંગ?
કઈ નહીં, તારા આઈડી માં હવે તારા આઈડી માં ડોક્યુ કરીશ બીજું.
એ my friend, not good. આવી ગયો ચાર્લી પાછો યુકે ભાઈ, તો ખબર નથી my friend.
Give me some water to
Brother, give me some water to drink. બોલો, જ્યુસ છે ભાઈ, પીવું હોય તો.
એક વારે વારે એડ કરો.
અંજુલ સક્સેના, બરાબર. અજુબા રાજપૂત ઓફિશિયલ, હાય. મારે પેલા તો ગોતવું હે કે ઓફિશિયલ કોણે બનાવ્યું છે. કચ્છ આવો, ગાડી નિકાલ. અહીંયા કેટલા વાગ્યે? ગુજરાતમાં 10:18 થઈ. અહીંયા ભાઈ અમારે 5:45 થયા. બહુ તડકો હો આજે, કાલની જેમ જ. હર હર મહાદેવ, જય માતાજી ભાઈ. હેલો મિસ્ટર ગાંધી. રાકેશ મજામાં છે? અરે એક નંબર, કાંઈ નો ઘટે. વાલેકુમ સલામ અયાન, અયાન ખાન. જય મોગલમાં.
5:45 એટલે
5:49. What's up, chilling bro.
અચ્છા, તારો ટાઈમ.
જવાબ આપને ભાઈ, બોલ બોલ ભાઈ. હાય રવિ, જય શ્રી રામ, દ્વારકાધીશ. હાય ગૌરવ. ઓહો હો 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 હો, ડાયરેક્ટ નાવા જ જવું પડશે એવું લાગે છે.
બહુ ગમે છે તો ગમે જ ને યાર કરે છે.
જય દ્વારકાધીશ, જય મા ખોડિયાર.
મને બહુ ગમે છે. પેલા બહુ ગમતો હતો, હજી બહુ ગમે છે અને ગમતો જ રહેશે.
Bro, is there any vacancy in civil enforcement office? I'm legal full time. Please, can you help in the? Yeah, bro, there is so many vacancy. I go contact in the message me after. I'm gonna let you know.
કેવો વરસાદ છે? કાંઈ નથી, ગરમી છે.
ગરમી હે બહુ. તો જાવ ને ભાઈ, જાવું જ પડશે હવે ભાઈ.
બહુ.
એડ કર ને ભાઈ, હમણાં નહીં my friend.
સારું છે તો પડે એવું લાગે ભાભી, આ તો મૂક્યું.
Go to inside Jeet, not now. ગાંજા ગાંજા ગાંજા, સસ્તા નશા નહીં કરતે હમ બ્રો. ભલે ગઈ બેન હો, એ તો હાલતું જ તું ભાઈ.
લવ સ્ટોરી કયો ને દીદી.
વાત કરવી, મેસેજ કરજો કામ હોય તો. જય દ્વારકાધીશ, બાપા સીતારામ.
કામ હોય તો જ કરજો.
હા, જય સોનલમાં, જય શ્રી રામ. ભગવાન તમારા જેવા સારા છોકરા આપે એવી દુઆ.
તમને તમારા જેવા સારા છે.
આના જેવા, આના જેવા, jayshree જેવા, મારા જેવા નહીં.
હાલો હવે સુઈ જા short.
Bro, can you DM me your number so we can communicate easily?
short નથી, cute છે.
Yeah, bro, I will.
કેમ થયું પછી આવી ગયું ડ્રાઇવિંગ લાયસન્સ.
I will. હું
વઘાસિયા. આપણે કોલમાં વાત કરશું.
જય શ્રી કૃષ્ણ, જય ઠાકોર.
ડ્રાઇવિંગ લાયસન્સ ના આવ્યું નથી હજી.
ઓય હોય હોય હોય, અત્યારે મધુમતી જેવું છે.
ભાભીને નહીં લઈ ગયા એ તો હમણાં લઈ જાય, મારે નથી જવું એટલે.
Thank you, bro. No worries, bro. Jeetbhai પેલા પછી ભાભી બ્રો, બરાબર. સિગરેટ કઈ બ્રાન્ડની મળે? બધી બ્રાન્ડની મળે ભાઈ, તમારે જે ફૂકવી હોય પૈસા આપો એટલે બધું મળે જ છે દુનિયામાં.
આવો બોટાદ ભૂંગળા બટેકા ખાવા. હું હમણાં મામાના ઘરે ખાઈને આવી. મેં કીધું મારો ફોન તો મેં કીધું નો ઉપડે એવું તો બને નહીં, નો આન્સર કેમ આવે છે મેં કીધું. પછી મમ્મી માંથી આવ્યો તો મને એવું લાગ્યું કે તું કદાચ નાવા કે ગયો હશે.
હું ઓલું જ્યુસ બનાવતો હતો ને, લાઈવ ચાલુ હતું.
હા, અરે અરે લાઈવ ચાલુ હતું, હા એમ કેવાય કેમ.
મમ્મીને કીધું ફોન કર, મમ્મી ગોઈતા કર. મેં કીધું તું ગોતીશ.
મારે તો ઘરમાં બિલકુલ મેં ટ્રાય કરી, નેટ જ નો આવે, જેવી બહાર નીકળી ને એવો.
મમ્મી મમ્મી આમ એક એક અક્ષર નાખે. મેં કહું તા તો અહીંયા આના ઢગલો ફોન આવી ગયો. મેં કીધું મને દે ફોન. જીતભાઈ ભાભી તમારા જેવા મસ્ત નથી, બરાબર.
મારા જેવા મસ્ત નથી.
એમને મેં એને પસંદ કરી છે. રામ રામ ભાઈ, મજામાં? એક નંબર.
નાઈસ સ્ટેચ્યુ દીદી, thank you.
હું તો ગાડીઓ હું ભાઈ, તમારા ભાભી રૂપડા છે.
રૂપાળી નથી, તારા કરતા તો ગાડી.
વોટર પાર્કમાં નાવા લઈ જાવ.
Water park.
Water park તો અહીંયા લગભગ નથી ક્યાંય.
બકરો મળે આ ભાઈને શું કેવું?
બધુંય મળે, બકરો, પાડો બધુંય મળે ભાઈ.
જયશ્રીનું ટેટુ તમારે નથી કરાવવું છોટી જયશ્રીનું કરાવવું.
એને ના પડી. મારું નહીં. જય ઠાકરભાઈ, રામ રામ પ્રતિક ભાઈ, લંડન આવવું છે તો ફ્લાઇટમાં બેસી જાઓ.
હવે મારે લેવું પડશે રેકેટ my friend. મારી આજુબાજુ ફરે છે એક મચ્છર.
શું જોઈ ગયા ભાભી તમે જીતભાઈમાં? એમ તો કો બોલો ભાભી. બરાબર. શું જોઈ ગયા ભાઈ તમે મારામાં? આઈ એમ બિગ હેન્ડસમ. બરાબર.
આપણે એવું પહેલું કન્વર્સેશન તને યાદ છે? હાવ પહેલું.
હા.
શું હતું કે તો હાવ પહેલું.
એટલે એમ યાદ ન હોય.
પ્રપોઝ કર્યો હતો ને ઈ પહેલું. જયારે તે મને પ્રપોઝ કર્યો હતો ને.
હા, ડાયરેક્ટ મેરેજ નું કીધું તું.
તે મને નહીં, એની પેલા આપણું એક કન્વર્સેશન થયું હતું.
નહોતું કીધું?
તે મને એવું કીધું તું, તને કોઈ કઈ નહીં કે હું બેઠો છું ને તમ તાર તું લાઈવ કર. ત્યારે શું હતું?
હા, એ સમજી ગયો.
શું હતું ત્યારે?
હા, એ મને ખબર છે.
હા તો પણ બોલ એટલે શું હતું? એટલે યાદ કરે આમ હામું આય તો.
યાદ નથી કરતો, દુકાન જરાક આમ ફેરવું છું.
તારી બધી તારીખો છે ને હું હલાવી દઈશ હો. એ નથી ખબર શું હતું.
નથી યાદ રહેતું મને, તને ખબર તો હે.
થોડો કઈ બોલાય એવું જ નથી. મિસ કરી ગયા, આગળની કમેન્ટ રીડ કર. શું મિસ કરી ગયા? હા, મારે આજુબાજુ એક મચ્છર કરડે છે, મને ખબર નહીં.
જો રાજુભાઈ મસ્ત કોમેન્ટ કરી.
નથી, આમાં આવતી જ નથી મેં જીતભાઈ.
જૂના ચોપડા નથી ખોલવા જયશ્રી.
પણ હું તો સારી વસ્તુ ખોલું છું, એવું નથી ખોલતી કઈ.
એ કાંઈ નહીં ભાઈ, એને મારે જોઈ લીધું છે કંઈક.
હા,
જીતભાઈ ન્યા શું ટાઈમ થયો છે ભાઈ?
બરાબર.
5 5 5 5.
Conversation my friend, conversation.
અમારી આ દિવસ છે બરાબર. 5 5 5. I everything for you એટલે ભાઈ. હા હા જયભાઈ.
પછી જવા દેવાના. હા જયભાઈ,
હા હા હા.
બેક કેમેરો કરીને લંડન બતાવો, એવું નથી બતાવવું હો. એમાં તો બે ચરાઈ ગયું બેક કેમેરા.
ઈ ગયો ગયો પ્રિન્સ. મારા ભાઈ, ઈ ગયો, રજા રિપોર્ટ થઈ ગયો.
દેવાને ડાયરેક્ટ બ્લોક, યસ.
ઓય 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 ઓય, મારે તો એવું દુઃખ છે કોઈને કહેવાતું નથી.
મને ખબર, મને તો ખબર જ હોય ને my friend.
બરાબર, જય ખોડિયારમાં.
ફાયર કપલ, બરાબર. જો જાદુ જીત પંખો ચાલુ કર્યો છે પણ હજી 15 મિનિટ થાય.
ના ના, વેલો થઈ જાય.
ના ના, જો તો ખાલી સ્પીડ જો, સ્પીડ જો પંખા.
જ્યુસના ગ્લાસમાં બેક કેમેરા ના કરાય ભાઈ. બરાબર છે ભાવલા. મેં કીધું ને ભાવલા, તું જ મારો એક સપોર્ટર છો, પાકો ભાઈબંધ. બોલો.
ભાવલા તું મળ મને.
ટેક્સી સેક્સી ટુ હેલો. હા હેલો ભાઈ.
દેખજી દેખજી થ્રી. ના ના, ટુ જ છે. મને કેમ થ્રી દેખાઈ ગયું?
ઓછું પીવાય, ઓછું પીવાય.
તમે.